મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, સુપ્રીમ કોર્ટ દ્વારા દેશભરના 50 લાખ કરતાં પણ વધારે આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે અતિ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો હતો. સુપ્રીમ કોર્ટ દ્વારા તમામ રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકારો છે એને એક ટકોર કરવામાં આવી હતી કે 5 વર્ષ કે તેથી વધારે એક જ જગ્યાએ નોકરી કરતા અથવા તો આઉટસોર્સ કર્મચારી, કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી કર્મચારી જેવા લાભ મળવા જોઈએ. મિત્રો, ત્યારબાદ તમામ રાજ્ય સરકારો જે છે તે હરકતમાં આવી ગયા હતા અને મિત્રો, પોતાના અલગ અલગ વિભાગો અને બોર્ડ, નિગમ, કોર્પોરેશનમાં કામ કરતા હોય તેમના માટે કોન્ટ્રાક્ટ કર્મચારી, આઉટસોર્સ કર્મચારીઓ માટે વિવિધ લાભો જાહેર કરવાનું ક્રમશઃ નક્કી કરી લીધું હતું. અને તેમાં પણ મિત્રો, આ રાજ્ય સરકાર દ્વારા જે છે તે મિત્રો, આઉટસોર્સિંગ કોર્પોરેશનની બોર્ડની રચના કરવાની જાહેરાત કરવામાં આવી હતી. તો મિત્રો, આજના વિડીયોમાં વિગતવાર જાણીશું કે મુખ્યમંત્રીશ્રીની જાહેરાત મુજબ આઉટસોર્સિંગ કોર્પોરેશનની રચના થઈ ન હોવાથી સરકાર દ્વારા જે છે તે મિત્રો, અહીં ઉદાસીનતા દાખવવામાં આવી રહી હતી. તો મિત્રો, શું છે મુખ્યમંત્રી દ્વારા જાહેરાત અને છતાં પણ આઉટસોર્સિંગ કોર્પોરેશનની રચના કેમ નથી થઈ રહી, તેને લઈને વિડીયોમાં વિગતવાર ચર્ચા કરશું અને કઈ રાજ્ય સરકાર દ્વારા આ બોર્ડ કોર્પોરેશનની આઉટસોર્સિંગની રચના કરવાની વાત થઈ હતી તેને લઈને પણ વિડીયોમાં વિગતવાર જાણીશું. મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, આઉટસોર્સિંગ કોર્પોરેશનની રચનાના સંદર્ભમાં એવું જાણવા મળ્યું છે કે આઉટસોર્સ કરેલા કર્મચારીઓની સમસ્યાઓ કોર્પોરેશનમાં પણ ચાલુ રહેશે, કારણ કે કોર્પોરેશન સેવા અને ભરતીનું સમગ્ર કાર્ય આઉટસોર્સ કરેલી એજન્સીઓ દ્વારા કરવાની વ્યવસ્થા કરી રહી છે. મળતી માહિતી મુજબ જોઈન્ટ હેલ્થ આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ કર્મચારી સંઘ વતી ઉત્તર પ્રદેશ સરકારના મુખ્ય સચિવને સૂચનપત્ર મોકલવામાં આવે છે કે આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ એમ્પ્લોય યુનિયનના જનરલ સેક્રેટરી સચ્ચિદાનંદને કહી હતી અને એમનું કહેવું છે. અને ત્યારબાદ મુખ્યમંત્રીએ જાહેરાત કરી હતી કે આઉટસોર્સિંગ કોર્પોરેશનની રચના પછી એજન્સીઓની સેવાઓ સમાપ્ત કરવામાં આવશે અને કર્મચારીઓની ભરતી, નિમણૂક પત્ર, પગાર કોર્પોરેશન દ્વારા જ આપવામાં આવશે અને તમામ કામો સીધા કોર્પોરેશન દ્વારા જ કરવામાં આવશે. આનાથી સરકારના જીએસટી અને સર્વિસ ચાર્જ બચશે. પરંતુ હાલમાં મળી રહેલી માહિતી મુજબ કોર્પોરેશનના તમામ કામ ફક્ત સર્વિસ પ્રોવાઈડર પેઢી દ્વારા જ કરાવવાની જોગવાઈઓ કરવામાં આવી રહી છે, જે યોગ્ય નથી અને મુખ્યમંત્રી દ્વારા જે જાહેરાત કરાઈ છે એનો ક્યાંય પણ અમલ થતો નથી. સચિવના જણાવ્યા અનુસાર આ પહેલાં પણ ઘણી કોર્પોરેશનોએ આઉટસોર્સિંગ સેવા પ્રદાન કરતી કંપનીઓની નોંધણી કરાવીને કામ કરાવ્યું હતું, જેમાં કર્મચારીઓનું શોષણ કરવામાં આવતું હતું અને પગારની મોટી રકમની ઉચાપત પણ કરવામાં આવતી હતી. હોમિયોપેથી વિભાગમાં એપટ્રોન દ્વારા એક એજન્સીનું કામ આપવામાં આવ્યું હતું અને હજારો કર્મચારીઓના પગારમાં 14 મહિના સુધી ઉચાપત કરવામાં આવી હતી અને ઘણા કિસ્સાઓમાં તો કોર્પોરેશનની રચના ઘોષણાપત્ર અનુસાર હોવી જોઈએ, અન્યથા કોર્પોરેશનની કોઈ પણ જરૂર નથી. જો આઉટસોર્સ કર્મચારીઓનું શોષણ અને પજવણી ખરા અર્થમાં જો બંધ જ કરવી હોય તો સરકારે એજન્સીઓના કરારનો અંત લાવવો જોઈએ અને કર્મચારીઓની સેવાઓ સીધી કોર્પોરેશન દ્વારા લેવામાં આવે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. સરકારને મોકલવામાં આવેલા પ્રસ્તાવમાં રાજ્ય મહામંત્રી સચ્ચિદાનંદ મિશ્રાએ માંગ કરી છે કે કર્મચારીઓની નિમણૂક અને પગાર ચૂકવણી સીધી નિગમ દ્વારા કરવામાં આવે અને કર્મચારીઓને પ્રમોશન અને વાર્ષિક પગાર તેમજ વિવિધ રજાઓના લાભ પણ આપવામાં આવે. ત્યારબાદ સૌથી મહત્ત્વની વાત એવી છે કે ચોક્કસ સમયગાળા બાદ કર્મચારીઓને કાયમી જગ્યાઓ પર સમાવેશ કરવામાં આવે અને સમિતિ દ્વારા નક્કી કરાયેલ પગાર ધોરણનો લાભ પણ તબીબી શિક્ષણ વિભાગમાં થવો જોઈએ અને કર્મચારીઓને તેમની સેવાઓ સમયાનુસાર પ્રોત્સાહનો અને બોનસ આપવામાં આવવા જોઈએ. તેમણે એમ પણ કહ્યું હતું કે આ બાબતે સરકારને પત્ર મોકલવામાં આવ્યો છે અને ટૂંક સમયમાં કર્મચારી સંગઠનનું એ પ્રતિનિધિ મંડળ નિગમની રચના કરી રહેલા મુખ્ય સચિવને પણ. આમ મિત્રો, સરકાર દ્વારા મુખ્યમંત્રીની જાહેરાત થયા પણ આઉટસોર્સિંગ કર્મચારીઓને પ્રાઇવેટ સંસ્થાઓ દ્વારા કામ લેતા હોવાથી મિત્રો, જે કર્મચારીગણ છે તે નારાજ છે. આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય અસ્તુ.